જય માતાજી ફ્રેન્ડ. તો આજે બધું કામકાજ ફ્રી થઈને આપણે રેડી થઈ ગયા હોસ્પિટલ જવા માટે. જઉં છું હોસ્પિટલ, આવી ગઈ. આજે ઈચ્છા છે લિફ્ટમાં બેસીને જાઉં. બેસી તો ગઈ, પણ ડર બી લાગે છે કંઈ પડી ના જાઉં લિફ્ટમાં, ભરોસો ના કરાય. હાશ, હું તો આવી ગઈ બહાર. દોડીને જાઉં છું પંચિંગ કરવા. ફટાફટ પંચિંગ કરી દઉં. હાજરી પૂરી લીધી આપને તો હવે બેસી જઈએ આપની જગ્યા પર. તો ફ્રેન્ડ, મેં તો બેસી ગઈ. પહેરી લઉં ફટાફટ મારું આઈડી, પછી ચાલુ કરી દઈએ આપણે કામ.
કેવી રીતના?
ડિસ્પ્લે કમ્પ્લીટ ચાલે કે 150 રૂપિયા બચ્યા ને?
આટલા ફોલોવર્સ થઈ ગયા.
1400 ને બરાબર વધી ગયા.
તો આજે તો મસ્ત પેશન્ટો આવીને બેઠા છે, સરસ કામ કરવાની મજા આવે. થોડી વાર પેશન્ટ પત્યા એટલે બહાર નીકળી માઇન્ડ ફ્રેશ કરવા. આ ભાઈ કરે કચરા પોતું, કચરો વાળે છે, પછી કરશે પોતું.
તો ફ્રેન્ડ, મારા ફ્રેન્ડ હે ને રોશની બેન રિસાઈ ગયા છે, બોલતા નહીં.
પછી આવી ગયા જમવા. તો રોશની રિસાઈ મારાથી.
મારાથી રિસાઈ ગયા, નથી બોલવું બેનને. આ તો પેલું કૂતરાનું બચ્ચું ના હોય નાનું, રિસાયું હોય એવું કરે જ લે.
ઓય, મોંમાં જવા દે અંદર, શું કરે છે?
નાનું એ આવું જ કરે, આવું રિહાય ને તો આવું જ.
મજાક તો બધાના હોય, એવું રિહાવાનું? બોલ ને.
લે, હસી લા.
તારા વગર તો કોઈને ગમે નહીં, તું બોલે તો સારું લાગે.
હસ દે હવે, હસી લે એકવાર અસલી.
હા, રીજી હતી તે કેટલું હસતી.
તો ફ્રેન્ડ, આ હતો આપણો નાનકડો મિની વ્લોગ. બાય.